નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવધાન થઈ જજો પંચમહાલ વાસીઓ. હાલોલમાં એક ઘટના બની છે જે સૌએ આનાથી સાવધાન થવાની જરૂર છે. તારીખ 7 જાન્યુઆરી 2026ના રોજ હાલોલના પાવાગઢ રોડ ઉપર સાંઈબાબાના મંદિર પાસે રાત્રિના 12 વાગ્યાની આસપાસ દંતાણી પરિવારની એક જે રોજગારી મેળવી અને ફૂટપાથ ઉપર સૂઈ રહેતા પરિવારની એક મહિલાની ફરિયાદ હતી કે તે રાત્રે 12 વાગ્યાની આસપાસ ફૂટપાથ ઉપર સૂતા હતા, ત્યારે 12 વાગ્યાના અરસામાં કોઈક અજાણી મહિલા આવી અને તેની 5 મહિનાની બાળકીને ઉઠાવી ગઈ છે. આ ફરિયાદ અંતર્ગત હાલોલ પોલીસે તપાસ શરૂ કરતા અને આજુબાજુના CCTV તપાસ કરતા CCTVની અંદર આ જે બાળકીની ઉઠાંતરી કરનાર જે મહિલા છે તે CCTVમાં દેખાઈ રહી છે. આ ઘટના ગમે ત્યાં બની શકે છે, એટલે પોતાના નાના બાળકોનું ધ્યાન રાખો. ખાસ કરીને ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, બાળકોને એકલા ન મૂકો, બાળકોનું સાવધાનીપૂર્વક ધ્યાન રાખો, કારણ કે આવી બાળકોને ઉઠાઈ જતી ગેંગ પંચમહાલ જિલ્લામાં પણ સક્રિય બની છે અને હાલોલની અંદર જ્યારે આ ઘટના બની છે તો ગમે ત્યાં આ ઘટના બની શકે છે, એટલે સૌએ સાવધાન રહેવાની જરૂર છે. જોઈએ આ CCTVની અંદર એ મહિલાની ગતિવિધિઓ પણ કેદ થઈ છે અને હાલોલ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.